તમે પુછો કે ક્યાંના છો, તો અમે કહીએ કે અમે મોટી સડલી ગામના છે. તમે પુછો કે કયા જિલ્લા તાલુકાના છો, તો અમે કહીએ કે તાલુકો જિલ્લો અમારો છોટાઉદેપુર છે. અને તમે પુછો કે તમે કયા ફળિયાના મોટી સડલીમાં, તો પટેલ ફળિયાના.
પટેલ ફળિયાના.
દોસ્તો, આમ ડિગ્રી તો આપણી જોડે અઢળક પડેલી છે, પણ શું કરવાનું? આપણું નોલેજ આપણી જોડે કેટલું છે આપણને ક્યારે ખબર પડે? જ્યારે આપણે શેર કરીએ, બીજા મિત્રો સુધી પહોંચાડીએ, દુનિયાને બતાવીએ કે મારી પાસે આ નોલેજ છે. હું સાયન્સ ભણેલો છું, હું સામાજિક વિજ્ઞાન ભણેલો છું, મનોવિજ્ઞાન ભણેલો છું. મને જે જે નોલેજ છે, હું ગામડામાં રહું છું, ગામડામાં રહું છું તો મને આયુર્વેદિક દવા એટલે કે ઝાડ મૂળની દવા મને આવડે છે. અને ગામડામાં રહું છું, ખેતી કરું છું, તો એ મને ખબર પડે છે. તો આપણે દુનિયાને બતાવીએ કે ચલો મારી પાસે આ નોલેજ છે. બધા પાસે કળા હોય છે, કોઈને ડાન્સ કરવાની કળા હોય. ધારો કે મને માની લો કે મને આવડતું હોય કોમેડી કરવાનું, આમને આવડતું હોય કે ચલો આ બધું મહેંદી મહેંદી મૂકવાનું. એ નોલેજ આપણે જ્યારે શેર કરીએ ને ત્યારે દુનિયાને ખબર પડે કે વાહ, આમની જોડે કંઈ ને કંઈ નોલેજ તો છે, કળા તો છે. પણ મિત્રો, આપણો પહેલો વીડિયો આવો બનતો હોય અને અમે તમને કહેતા હોય કે અમારી જોડે આવો અને આપણે કંઈક નવું કરીએ. બે હજાર પચીસ ગયું, આગળના વર્ષો ભલે ને વીતી ગયા, આપણી ઉંમર વીતી ગઈ, વીસ પચીસ વર્ષ ગયા, ત્રીસ વર્ષ થઈ ગયા, માની લીધું કે કંઈ નહીં થયું. પણ હમણાં એકબીજાને જોઈને કદાચ આપણે આપણા ગામમાં પોલીસ બન્યા છે, કોઈ આર્મી લાગ્યા છે, કાં તો કોઈક સારી એવી નોકરી કરે છે, કાં તો યુટ્યુબર આવા બને છે, તો એમને જોઈને આપણે મોટિવેશન થઈએ ને કે ચલો મારે ભવિષ્યમાં કંઈ કરવું છે. બે હજાર પચીસમાં તો કંઈ નહીં કર્યું, પણ
હવે કરવાનું છે.
બે હજાર છવ્વીસમાં કંઈક કરીશું, સંકલ્પ લઈશું કે હવે કંઈક કરવું છે. અને આ હવે બીજાની ગાડી, બંગલા, બોલેરો જોઈને અમારે દિવસ પસાર નથી કરવા, જિંદગી પૂરી નથી કરવી. અમારે બી એ વસ્તુ મંગાવવી છે, અમારે બી એ વસ્તુમાં ફરવું છે, ગોવા બોવા, મનાલી બનાલીમાં ફરવું છે. ત્યારે જ લાગે કે આપણી જિંદગી જીવી છે.
જીવી છે,
બાકી તો આ હસી તો એમને એમ બી આયા કરે અને ક્યારેક રડવાનું બી આયા કરે, પણ જે સાચી હસી આવતી હોય ને ત્યારે જ મજા કંઈ અલગ આવે, આપણી મહેનતના પૈસા કમાઈએ ને ત્યારે. તો આજનો આ નાનકડો એવો અમારો વીડિયો હતો, એમાં તમને બે ત્રણ ચહેરા જોવા મળ્યા. મારો ચહેરો તો મોસ્ટ ઓફલી તમે દેખતા હશો, ભાગ્યુનો દેખવા મળ્યો હશે, આ દક્ષાનો તમે જોતા હશો. તો આવા ચહેરા, બે ત્રણ ચહેરા તમે બતાવો અને દુનિયા તમને હજારોમાં તમારા ચહેરા જોતી હોય તો એ કહેતી હશે કે વાહ, આ ગામડાના છે, ગામમાં રહે છે, ખેતી કરે છે, એમની જોડે પાલતુ પ્રાણી, પશુ પક્ષી, ગાય, ભેંસ, બકરા બધું છે. જિંદગી કેટલી સુંદર છે એમની જોડે. મતલબ સિટી નથી, ઘોંઘાટ નથી. આ પક્ષીઓના કેવો ઘોંઘાટ, મતલબ અવાજથી આપણને કેવું લાગે, મજા આવે ને?
તો આજનો વિડીયો અમારે વધારે લાંબો તો નહીં રહે, પણ આટલો નાનો અમથો વિડીયો આપણને ઘણું બધું શીખવી જાય છે. એમાં અમે તમને કહીએ છીએ કે આ વિડીયો તમને ગમ્યો હોય તો આપણા ગામે ગામ, શહેરો, સિટી, દેશ વિદેશમાં દેશ વિદેશમાં આ વિડીયોને શેર કરી દેજો, તમારા ગામ સુધી પહોંચાડી દેજો, કહી દેજો કે આપણને જોઈને કોઈ મોટિવેશન થશે તો જિંદગીમાં આગળ વધશે. બાકી તો જય જોહાર બોલ,
જય જય આદિવાસી, જય જોહાર,
જય જવાન, જય કિસાન. ઓકે, ચાલો ફરી ક્યારેક મળીશું. આ ભાગ્ય મારા ભાગ્યમાં પાછી ફરી વખત ક્યારેક આવશે ત્યારે આપણે મુલાકાત કરીને એક એવો વિડીયો બનાવીશું જ્યારે ભાગ્યશ્રીને જીવનમાં સૌથી સારો વિડીયો લાગશે અને ગમશે, કહેશે કે વાહ, આ તો હું છું ભૈયા જોડે. ઓકે, ચાલો bye,
Bye bye, tata.